રોમ રોમ ભાઈઓ.
ફાઇનલ મિત્રો, ડીકાલોમાં તમારું બધાનું સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો મિત્રો, જે આપણે જે વાડીમાં ચક્કર મારવા આવી ગયા છીએ. અચ્છા, આપણે મિત્રો જીરો મહિના દિવસ મિત્રો જીરો થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ છે જો ગુંદરી. જો મિત્રો, જીરો પણ ઠાર પણ આવી ગયા છે તમે જીરા ઉપર. હવે આપણે જવાનું છે મિત્રો ઓલી વાડી, કારણ કે આપણે ફુવાર બુવાર બદલાવાનું છે આપણે. ચાલો મિત્રો, હવે આપણે વાડીએ જઈને પડીએ. એ પૂગી આવ્યા છીએ, જોઈ શકો છો. આ છે આપણો જીરો મિત્રો. ખડ તો જો મિત્રો થઈ ગયો છે. આ છે આપણી ગુંદરી મિત્રો. અમારે લે મિત્રો, આમાં ફુવારા પૂગી ગયા છે ને હવે મિત્રો આપણે બદલાવાના છે ફુવારા. ચાલો, જો તો મિત્રો, અહીંયા ખડ જોઈ શકો છો મિત્રો. જીરો હોય જ નથી ને ખડ તમે જો. દવા છાંટવી જોઈએ મિત્રો ખડની આપણે બે ત્રણ દિવસમાં પછી. ચાલો મિત્રો, હવે આપણે ફુવારા બદલાવી નાખીએ. એટલે મિત્રો, આપણે જો ફુવારા બદલાવી નાખ્યા છે. જો તમે નજારો જોઈ શકો છો કેમ છે મિત્રો ફુવારા. ચાલો આપણે વાડીમાં. જો મિત્રો, ટીંબા ઉપર ઊભા છે મિત્રો. આ છે મિત્રો વાવ ટીંબો. જો મિત્રો, આ છે આપણો કૂવો. આખી વાડી કેચઅપ થઈ જાય મિત્રો આપણે અહીંયાથી. તો ફુવારો કેમ હાલે તમે કમેન્ટ કરી નાખજો.
હવે મિત્રો, કારેલા ખાવા.
કારેલાનું
કારેલાનો વેલો.
અહીંયા વાવી નાખ્યું છે ને ખાતર પણ દેવાનું છે. તમે ખાતર ને હિસાબ છે જોતા વેલો લખ.
જો મિત્રો, કારેલા તો કારેલા લાગી ગયા. તમારે ખાવું હોય તો કમેન્ટ કરી નાખજો.
હા, લઈ જાજે આપણે વાડી. હજી તો અહીંયા અહીંયા રાખવાનું છે ને, ઓલું થાંભલી ખોડવાની છે, પછી ઉપર ચડે. આખો વેલામાં કારેલા કારેલા થઈ ગયા. દેશી છે નહીં.
હવે.
ફાઇનલી મિત્રો, આપણે ઓલી વાળી નીકળી ગયા છે, કારણ કે આપણે લાઇટ આવી ગઈ હતી. આપણે ગાડી લઈને નીકળી ગયા છે. ફુવારા આપણે ચાલુ કરવાના છે. તો ચલો મિત્રો, આપણે વાડીએ વાડી જઈએ.